loksabhaની ચૂંટણીના પડઘમ ગુજરાતમાં દરેક જગ્યાએ વાગી ગયા છે. તેના પરિણામ સ્વરૂપ ભાજપ દ્વારા મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન કરવામાં આવ્યા. rajkotમાં પણ એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર રૈયા ટેલિફોન એક્સચેન્જ પાસે ચૂંટણીને ધ્યાનમાં લઈ મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પણ આ ઉદ્ઘાટનમાં પણ ભાજપના નેતાઓએ પોતાની દાદાગીરી તો બતાવી જ, અને જેના કારણે સામાન્ય લોકોને હેરાન થવું પડ્યું. મધ્યસ્થ કાર્યાલય ભાજપે ખોલ્યું અને નેતાઓએ અડધો રોડ જ બ્લોક કરી નાખ્યો. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ગુજરાતમાં એક સાથે છવ્વીસ મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ રાષ્ટ્રીય નેતા જેપી નડ્ડા, ગુજરાત અધ્યક્ષ સી આર પાટીલ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વગેરે નેતાઓએ વર્ચ્યુઅલી ઓપનિંગ કર્યું. પણ જેમના નામ પર ચૂંટણી જીતી શકાય અને જીતવાની જે છે તેવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાષણમાં તમે સાંભળ્યું હશે કે પ્રજા હેરાન ન થવી જોઈએ, પણ નીચલા લેવલે તેમની વાતોને ઘોળીને પી જવામાં આવે છે. પીએમ મોદીના નામના સહારે ચાલતા નેતાઓ ભૂલી જાય છે કે પ્રજાએ જ તેમને આ જગ્યા ઉપર પહોંચાડ્યા છે અને તેમને જ હેરાન કરો છો. rajkotમાં કાર્યાલયનું ઓપનિંગ થયું, સારી વાત છે. અત્યારથી જ માહોલ બને અને મહેનત થાય તો પરિણામ સારું આવે અને આ વાત પણ ખૂબ સ્વાભાવિક છે. પણ શાંતિથી રિબિન કાપી અને નેતાઓએ ઓપનિંગ કર્યું હોત તો વાંધો નથી, પરંતુ rajkotમાં તો એક સાઈડનો રોડ આખો બ્લોક કરી અને માંડવા મંડપ નાખી ભાષણબાજી પણ થઈ. બરાબર એવા સમયે જ્યારે લોકો નોકરી ધંધા ઉપર જતા હોય અને અત્યંત વ્યસ્ત રોડ એક બાજુ બંધ કરી દીધો. પરંતુ સત્તાધારી પક્ષ છે, એ મત લીધા પછી સામાન્ય પ્રજાનું થોડું માને. એ તો સત્તા પક્ષ છે, એ જેમ કહે તેમ સામાન્ય પ્રજાને કરવાનું હોય. પણ એ કદાચ ભૂલી રહ્યા છે કે આ પ્રજા જે સત્તા ઉપર બેસાડી શકે એ સત્તાની ખુરશી છીનવી પણ શકે. એક મીડિયા દ્વારા રોડ બ્લોક બાબતે પૂછવામાં આવ્યું તો ભાજપના નેતાઓએ બહુ પ્રેમથી જણાવી દીધું કે આ બધું યોગ્ય જ છે, થોડું મેળવવું હોય તો થોડું ગુમાવવું પડે. નરેન્દ્ર મોદી ચોવીસ કલાક કામ કરે છે તો આ બધું બરાબર છે. ભાજપના નેતાઓએ મધ્યસ્થ કાર્યાલય ખોલ્યું એ સામાન્ય પ્રજા માટે ખોલ્યું છે કે પોતાના માટે? પોતાને ચૂંટણી જીતવી છે એટલા માટે કાલે આટલા તાઇફાઓ કર્યા, પણ પ્રજાને હેરાન થવું પડ્યું. આ બાબતે તમે શું વિચારી રહ્યા છો અમને એકવાર કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.